ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે દહેગામ તાલુકાના લક્ષ્મી ફાર્મની અંદર ઉપસ્થિત થયા છીએ. આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત ભાવેશભાઈ છે. ભાવેશભાઈ, આપનો પરિચય અને કેટલા દિવસના બટાકા થયા?
નમસ્કાર, મારું નામ ભાવેશ જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર જિલ્લો. અત્યારે આ સાત અગિયારનું વાવેતર છે. મારે પુંખરાજ વેરાયટી છે. આજે ફીટ ત્રેસઠ દિવસ થયા છે. ખૂબ જ સારો બેસાડ છે, સાઇઝ પણ સારી છે.
બરાબર છે,
આમાં મેં કામાની પ્રોડક્ટ વાપરેલી છે પાયામાં, ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ પાયામાં આપેલું છે, અને ઉપર પછી ડૉક્ટર તેજસ એકસો આઠ અને ડૉક્ટર પુણ્યમ આપેલું છે.
બરાબર બરાબર છે. ઓકે. તેજસ એકસો આઠ અને ડૉક્ટર પુણ્યમનો ઉપયોગ કરેલો છે.
હા, કરેલું છે.
તો આ
અત્યારે ત્રેસઠ દિવસ પ્રમાણે ખૂબ જ સારી એવી સાઇઝ છે, બેસાડ પણ ઘણો સારો છે અને ગ્રીનરી પણ ખૂબ સારી છે અત્યારે.
આપણે જોઈ શકીએ ચારે તરફ એક સરખી ગ્રીનરી છે. ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ તમે મગફળીમાં પણ આપેલું.
હા, મગફળીમાં પણ આપ્યું હતું. મગફળીમાં ખૂબ જ સારું મને રિઝલ્ટ મળ્યું.
બરાબર
એના હિસાબે મેં અત્યારે બટાકામાં પણ એનો ઉપયોગ કર્યો છે.
બરાબર છે. તો આપણે જોઈએ અત્યારે ડૉક્ટર ભૂમિરાજ અને ભૂસમૃદ્ધિ ગોલ્ડ પાયામાં આપેલું છે ને ત્યાર પછી ડૉક્ટર તેજસ એકસો આઠ અને ડૉક્ટર પુણ્યમ ઉપયોગ કરેલો છે. આજે કેટલા દિવસ થયા?
ત્રેસઠ દિવસ છે.
ત્રેસઠ દિવસે યુનિફોર્મ એક સરખી સાઈઝ છે અને બેસાડ પણ સારો છે.
બેસાડ પણ સારો છે.
એટલે આ જોતાં શું લાગે છે, ઉત્પાદન વધશે તમારું?
ઉત્પાદન આ વર્ષે સારું રહે છે.
બરાબર. હજી કેટલા દિવસ આ ઊભું રહેશે?
હજી તો પંદરથી વીસ દિવસ ખરા.
બરાબર. અહીંયા જોઈ શકીએ આપણે સ્ટેમની મજબૂતાઈ પણ એકદમ, એટલે પલુર છે એ હજી પીળું નથી પડ્યું, એટલે હજી પંદર વીસ દિવસ પછી પૂરેપૂરું ન્યુટ્રિયન્ટ નીચે જશે, એટલે સાઈઝ ઓલમોસ્ટ ડબલ જેવી થશે. બરાબર. તો આ જોતાં શું લાગી રહ્યું છે ભાવેશભાઈ, બીજા ખેડૂતોને શું સંદેશ આપશો?
ખૂબ જ સારું છે રિઝલ્ટ આનું. કામાની પ્રોડક્ટ ઓર્ગેનિકમાં ખૂબ જ સારું છે. આપણે પણ એનો ઉપયોગ કરી શકાય.
બરાબર છે,
તમે બધામાં નહીં તો થોડાકમાં એક કે બે વીઘામાં તો એક વારમાં એનો ટ્રાય કરી જુઓ, તમે ખુદ રિઝલ્ટ એનું મળશે. એ પ્રમાણે પછી આગળ તેમ વધાય.
બરાબર છે, બરાબર છે. તો જે કંપનીની વાત છે કે ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન, એ ખરેખર
હા, ખરેખર સારી છે પ્રોડક્ટ બધી અને રિઝલ્ટ પણ સારા છે ઓર્ગેનિકમાં.
બરાબર છે. અત્યારે આપણે સાઠ દિવસ ઉપરના જે બટાકા થયા એમાં એક નવી પ્રોડક્ટ આવી છે આપણી, પોટાશ.
હા, ઓકે.
બરાબર છે. પોટાશ એકરે દોઢસો ગ્રામ પ્રમાણ છે, તો એનો છંટકાવ પણ લેશો તો પૂરેપૂરી સાઈઝ જોવા મળશે. Potash three six nine Kama ઇન્ટરનેશનલનું નવું નજરાણું છે.
મગફળીમાં ભાવેશભાઈ આપણે અહીંયા જ કર્યું હતું ને?
કેટલો પટ્ટો હતો એ આમ?
એ અહીંયા સુધી હતું, આગળ હતું.
આપણી સાથે અંકિતભાઈ છે. અંકિતભાઈ, આ તમે બટાકા જોયા, શું લાગી રહ્યું છે તમને?
હમ બટાકા દર વર્ષ કરતાં સારા છે અને હવે તો સાચી ખબર ડીગર વાગે ત્યારે જ ખ્યાલ આવે, પણ ઓલ ઓવર જે કહેવાય કે ભાઈ આપણે ઝેરમુક્ત ખેતી કરવી છે તો સો ટકા ના કરી શકીએ, પણ શરૂઆત કરીએ તો શક્ય છે જ, નથી એવું નથી.
બરાબર છે, બરાબર. અત્યારે આ કંદ, હા
ભાવેશભાઈએ પાયામાં ભૂમિરાજ અને ભૂસમૃદ્ધિ ગોલ્ડ વાપરેલું હતું, તો એની સામે રાસાયણિક ખાતરમાં થોડો કાપ મૂકેલો જ છે અને આવતા વર્ષે એનાથી થોડું વધારે કાપ મૂકશે. પ્રોડક્શન એનું ઘટશે બિલકુલ નહીં, વધશે ખરું પણ ઘટશે નહીં. અને સમય જતાં એ ખેતર બી સારું થશે, જમીન બી સારી થશે અને ઝેરમુક્ત ખેતીનું જે કંપનીનું જે વિઝન છે એ પણ સાકાર થશે. Thank you.
બરાબર છે. તો જરા કંદ અંકિતભાઈ બતાવો ને અહીંયા, શું લાગે છે આ દિવસો પ્રમાણે સાઈઝને?
સાઇઝ દિવસ પ્રમાણે બરાબર છે, પણ જે નંગ છે એ વધારે છે, એટલે ઓલ ઓવર પ્રોડક્શનમાં વધારો થશે જ.
હા, બરાબર છે. સાઈઝ હજી પંદર વીસ દિવસ રહેશે એટલે બનશે.
હા, બની જશે સાઈઝો તો.
ખૂબ ખૂબ આભાર. તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું. જય જવાન, જય કિસાન.